શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની કથા છે મહાશિવરાત્રિની. એક હતો પારધી. તે પોતાની ઝૂંપડીમાંથી સવારના પહોરમાં ખભે તીર અને કામઠું ભરાવીને જંગલ તરફ શિકારની શોધમાં નીકળી પડ્યો. આ દિવસ હતો મહાચૌદસનો, એટલે શિવરાત્રિ વ્રત કરતા ભાવિક નરનારીઓ સવારના પહોરમાં શિવ શિવ બોલતા આવતા અને જતા દેખાતા હતા. પારધીને શિવ શિવ સાંભળીને નવાઈ લાગી. એ પણ સમજ્યા વગર વારે ઘડીએ શિવ શિવ બોલવા લાગ્યો અને તે તો જે પણ સામે મળે તેને મશ્કરી રૂપે શિવ શિવ કહેવા માંડ્યો. આમ તે અજાણ્યાપણે અને મશ્કરીમાં ભગવાનનું નામ લેવા માંડ્યો. શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવાનનું નામ આપણે અજાણ્યાપણે કે પછી મશ્કરીમાં અવળું સવળું બોલાઈ જાય તો પણ તેનું ફળ મળે છે. આજનો દિવસ મહાપવિત્ર હતો. તહેવારનો અને વ્રતનો દિવસ હતો. આ દિવસે પાપ થાય નહીં અને કુદરતી રીતે પારધીને જંગલમાં ખૂબ જ આથડવા છતાં પણ એક પણ શિકાર મળ્યો નહીં. આથી તેનાથી પાપ થતું અટકી ગયું. વળી શિકારની શોધમાં દિવસભર તે ભૂખ્યો અને તરસ્યો આથડ્યો હતો, એટલે અજાણ્યાપણે તેનાથી ઉપવાસ પણ થઈ ગયો હતો. મનુષ્યનું શ્રેય થવાનું હોય ને ત્યારે સંજોગ પણ આપોઆપ ઊભા થઈ જાય છે. પારધીને કંઈ પણ શિકાર મળ્યો નહીં, એટલે રાતવાસો જંગલમાં જ રોકાવા માટે તેણે વિચાર કર્યો. બીજે દિવસે સવારે શિકાર કરી અને પોતે ઘરે જશે એમ વિચારીને તે સાંજ પડતા જ સરોવર નજીક આવેલા બીલીના ઝાડ ઉપર ચડીને બેસી ગયો. આ બીલી વૃક્ષની નીચે પુરાણું શિવલિંગ હતું અને તે તેના ઉપર બેઠો અને પારધી આમ તેમ હાલતો અને ડોલતો રહ્યો, એટલે ઝાડ ઉપરથી થોડા બીલીપત્રો નીચે ખરી અને પડી ગયા અને વળી તે રમત રમતમાં પણ બીલીપત્રો તોડીને નીચે ફેંકતો હતો અને તે બધા ઢંકાયેલા અપૂજ શિવલિંગ ઉપર પડતા હતા. રાત્રિના પહેલા પ્રહોરે એક મૃગલી સરોવરમાં પાણી પીવા આવી. પારધીની ચકોર નજર તેના ઉપર પડી અને તેનો શિકાર કરવા માટે તે પ્રેરાયો. તેણે ખભા ઉપરથી તીર અને કામઠું ઉતારીને નિશાન તાકવાની તૈયારી કરી, પણ હલનચલન થવાથી વધુ પાંદડાઓ ખરી પડ્યા. અવાજ સાંભળી અને મૃગલી ચમકી ગઈ અને પારધીને ઝાડ ઉપર બેસેલો જોતા જ તે ગભરાઈ અને કહેવા લાગી કે હે પારધી, તું મને મારીશ નહીં. હું હમણાં જ મારા કુટુંબીજનોને મળી અને પાછી આવું છું, પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે આવી રીતે કોણ પાછું આવતું હશે? તું મને છેતરીને અહીંથી ભાગી જવા માંગે છે. મૃગલીએ સોગંદ ખાધા અને વચન આપ્યું કે તે કોઈ પણ ઉપાયે પાછી ફરશે. પારધીને તેણે જવા દીધી અને જીવનદાન મળવાથી મૃગલી હરખભેર પોતાને રહેઠાણે પાછી જતી રહી. રાત્રિના બીજા પ્રહરે બીજી મૃગલી તરસ લાગવાથી તે સરોવર કાંઠે પાણી પીવા માટે આવી, ત્યારે પારધી તેને મારવા માટે તીર અને કામઠું લઈને તૈયાર થયો. આ વખતે પણ તેના હલનચલનથી ઘણા બધા બીલીપત્રો નીચે શિવલિંગ ઉપર ખરીને પડ્યા. બીજી મૃગલીએ પણ પારધીને ઝાડ ઉપર નિશાન તાકીને બેસેલો જોયો, એટલે તેણે તરત જ કરગીરીને કહેવા લાગી કે ભાઈ, મને મારીશ નહીં, હું મારા કુટુંબીજનોને મળીને હમણાં જ થોડી વારમાં પાછી ફરું છું, પછી તું મને મારી નાખજે. પારધીએ કહ્યું કે હું કોઈના ઉપર વિશ્વાસ રાખતો નથી. હમણાં જ એક મૃગલી વિશ્વાસ આપીને મને છેતરી ગઈ છે અને પાછી દેખાતી જ નથી, માટે હવે તને જીવતી જવા નહીં દઉં. આ મૃગલીએ બહુ જ કાલાવાલા કર્યા અને પોતે પાછી ફરશે એવું વચન આપ્યું, એટલે પારધીએ ભાગ્ય ઉપર ભરોસો રાખીને તેને જવા દીધી અને પારધી બંને મૃગલીઓની રાહ જોઈને થાક્યો, પણ બેવમાંથી કોઈ પણ ન આવી. તેથી તે નિરાશ થઈ ગયો અને શિવ શિવ કરતો બીલીપત્રો તોડી અને નીચે નાખવા લાગ્યો. એવામાં ત્રીજો પ્રહોર થયો એટલે એક મૃગ સરોવરના કાંઠે પાણી પીવા માટે આવી ચડ્યો અને ઝાડ ઉપર બેસેલો પારધી તેને મારી નાખવા માટે તીર અને કામઠાને સજ્જ કરવા લાગ્યો. પણ આ હિલાચાલમાં થોડાક બીલીપત્રો ઝાડ ઉપરથી ખરી અને નીચેના શિવલિંગ ઉપર પડ્યા. પાંદડાના ખડખડાટથી મૃગ ચોંકી ગયો અને તેણે ઝાડ ઉપર નજર કરી તો પારધી તીર તાકીને બેસેલો જોવામાં આવ્યો. તેણે તુરત જ કહ્યું કે હે ભાઈ, મને મારીશ નહીં, મારું આખું કુટુંબ મારા વિના ટળવળીને મરી જશે. તું મને થોડો સમય આપે તો હું બધાને મળી અને અહીં પાછો આવું. પારધીએ કહ્યું કે થોડીક વાર પહેલા બે મૃગલીઓ પાછી આવવાનું બહાનું કાઢીને સોગંદ ખાઈને ગઈ છે, પણ હજુ સુધી કોઈ પણ આવ્યું નથી. હવે મને તારા ઉપર વિશ્વાસ કેવી રીતે બેસે? ત્યારે મૃગે કહ્યું કે હું જરૂર પાછો આવીશ. એકવાર મરવાનું તો છે જ, પછી તમારા હાથે મરીશ. તમારા કામમાં હું આવું એ સારું જ છે ને? પરંતુ ચોથા પ્રહોરે તેને આશા બંધાઈ ગઈ. એકાએક સરોવર કાંઠે આખું મૃગ કુટુંબ આવીને ઊભું રહ્યું ને બધાને બરોબર જોવા પારધીએ વચમાં નડતા પાંદડાઓ, બીલીપત્રો તોડી તોડીને નીચે નાખવા માંડ્યા. તેનાથી ચોથા પ્રહોરે પણ અજાણ્યાપણે આમ શિવ પૂજન થઈ ગયું હતું. આ વખતે શિવાલયની અંદર ઘંટનાદ થવા માંડ્યો અને આરતી થવા લાગી અને હર હર મહાદેવના પ્રચંડ નાદ સંભળાવવા લાગ્યા. આ સાંભળી અને પારધીને જ્ઞાન ઉપજ્યું અને તેણે મૃગલાને માર્યા નહીં અને એને કોઈ પણ પ્રાણીની હિંસા નહીં કરવાની પ્રતિજ્ઞા લીધી. તે સાથે જ દેવ વિમાન ત્યાં ઉતર્યું અને દેવદૂતે પારધી તથા મૃગલાઓને તેમાં બેસી જવા કહ્યું અને પારધીને શિવલોકમાં લઈ જવામાં આવ્યો અને મૃગલાઓને પણ શિવલોકમાં લઈ જવામાં આવ્યા. ત્યારથી મૃગશીર્ષ નક્ષત્ર પ્રસિદ્ધ થયું. હે મહાદેવ, જે તમારું અજાણ્યાપણે પણ નામ લે છે અને પૂજન કરે છે તેના ઉપર પ્રસન્ન થાજો અને તેમનો ઉદ્ધાર કરજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ધન્યવાદ મિત્રો.